કે ડમ્પિંગ એરિયા છે, તો પછી આ અમેરિકાનો એરિયા છે? કોર્પોરેટરને મારા વોર્ડમાં સો પીસ સો પીસમાં બેહવા માટે અમે વોટ આપ્યો છે.
નથી લાઇટોના ઠેકાણા. જ્યારે બી કઈ બી વાત કરીએ ને આવે એટલે કહેશે તમે પહેલા ફરિયાદ નોંધાવો.
શું જેને વોટ આપવાની ઈચ્છા હોય જાતે જઈ અને ત્યાં શોધી આવે કે ભાઈ અમારો વોર્ડ કયો.
લબ્ધિ પાર્ક સોસાયટી ખરી, એ વિસનગરનો હિસ્સો નથી એવું નગરપાલિકાનું વર્તન છે.
બધાને જોબ પર જવાનું હોય, પાણી વગર શું ચાલે તમને કહો?
મિત્રો, વાત કરીએ વિસનગરની તો આજે કડા ચોકડી જોડે આવેલા તિરુપતિ લબ્ધિ પાર્ક ફ્લેટની અંદર રહીશોમાં આપણી મૂળભૂત ગણાતી જરૂરિયાત એટલે કે પાણીથી ત્રાહિમામ છે. છેલ્લા ઘણા સમયથી પાણીની મુશ્કેલીઓ પડતા રહીશો અત્યારે એકત્રિત થયા છે અને ગુસ્સે થઈને એના વિરોધ માટે અહીંયા ભેગા થયા છે. તો આપણે મિત્રો એમના જોડેથી જાણીશું કે એમની સમસ્યા શું છે અને એ કઈ રીતે આનો વિરોધ કરી રહ્યા છે. વિસનગરની તિરુપતિ લબ્ધિ પાર્ક ફ્લેટના રહીશો પાણી અને કચરાની સમસ્યાથી ત્રાહિમામ, પાલિકાનું ઓરમાયું વર્તન. વિસનગર શહેરના કડા ચોકડી નજીક આવેલ તિરુપતિ લબ્ધિ પાર્ક ફ્લેટમાં બસોથી વધુ પરિવારો રહે છે, જેમાં તિરુપતિ લબ્ધિ ફ્લેટમાં દર ઉનાળે રહીશો પાણીની સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. જેમાં આ વર્ષે પણ ઉનાળામાં અપૂરતું પાણી મળવાથી રોજિંદા જીવન જરૂરી કામો પણ કરી શકાતા નથી. જેમાં ફ્લેટ આગળ પડેલ કચરાનું પણ પાલિકા તંત્ર દ્વારા કોઈ નિરાકરણ ન આવતા રહીશોમાં રોષ જોવા મળ્યો હતો. પાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ સાંભળતું ન હોવાની રાવ સાથે જાણે કે પાલિકા તિરુપતિ લબ્ધિ ફ્લેટના રહીશો સાથે ઓરમાયું વર્તન કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. જેથી આ સમસ્યાનું ઝડપથી નિરાકરણ કરવામાં આવે તેવી તિરુપતિ લબ્ધિ ફ્લેટના રહીશો માંગ કરી રહ્યા છે. જોઈ શકો છો કે કાળઝાળ ગરમીમાં જે મૂળભૂત આપણી જરૂરિયાત પાણી, એના વગર જ્યારે જિંદગી કેવી થઈ જાય છે એ આપ સૌ સમજી શકો છો. જે મહિલાઓ પાણી સાથે કામ કરવાનું હોય છે, ખૂબ જ જરૂરિયાત હોય છે, તો એ અપૂરતા પ્રમાણમાં મળવાથી કેટલી તકલીફો સર્જાય છે, જેના માટે ખૂબ જ મોટા પ્રમાણમાં તમે જોઈ શકો છો મહિલાઓ આપણી સાથે ઉપસ્થિત છે, જેને આપણે વાત કરીશું કે કઈ રીતની સમસ્યાઓ અહીંયા થઈ રહી છે.
અમે અહીંયા તિરુપતિ લબ્ધિ પાર્ક સોસાયટીના રહેવાસીઓ છીએ. આ બધા અમારે અહીંયા એક મોટી તકલીફ તો પાણીની જ છે. પહેલાં તો પાણી સમયસર આવતું નથી અને આવે તો બહુ ફોર્સથી આવતું નથી. અમારે અહીંયા બસો બસો મકાન ખુલ્લા છે, પણ બસો મકાનના પાણીની જરૂરિયાત કેવી રીતે પૂરી પાડવી એ અમને ખબર પડતી નથી. નગરપાલિકાની અરજી લખીને પણ આપેલી છે. જ્યારે પણ કહીએ તો કે અરજી લખીને આપી દો, અરજી લખવાથી કંઈ ઉપર સુધી જતું હોય એવું મને લાગતું નથી. અને બીજું વસ્તુ એ કચરાનું પણ છે. તમે આ રસ્તામાં જોઈ લેશો, અહીંયા જોવા દેજો અમને, આ કચરો દેખો. જ્યારે પણ નગરપાલિકાનું ટ્રેક્ટર આવે, અમે કહીએ કે ભાઈ આ કચરો લેવાનો છે, તો ત્યારે અમને એ કહેશે કે તમારો કચરો વડલા નીચે હશે તો અમે લઈશું, કારણ કે ડમ્પિંગ એરિયા છે. તો પછી આ અમેરિકાનો એરિયા છે?
રસ્તા હાઈવે ચોખ્ખા રાખવાથી ગામ ચોખ્ખું ના થાય. અને જ્યારે કોર્પોરેટરને કહેવાનું આવે છે એટલે મને એક જ શબ્દ કહે છે કે ભાઈ, તમારી મોટી લાગવત છે, તમે ત્યાં જતો. કોર્પોરેટરને મારા વોર્ડમાં સો પીસ સો પીસમાં બેહવા માટે અમે વોટ આપ્યો છે. કદી દેખવાય આવતા નહીં. ઇવન આ વોટની જે ટિકિટો આપવાની હોય, જે પાવતીઓ, એ આપવા આવ્યા નથી. અમે અમારી જાતે શોધી શોધીને વોટ આપવા ગયા છે. એવું જરૂરી નથી કે સોસાયટીમાં દસ પંદર વોટ છે તો તમે ના આવો.
એક મહિનાથી પાણીની બહુ તકલીફ થઈ ગઈ છે. પાણી નિયમિત આવે અને પૂરતું આવે એ જરૂરી છે. બસો ઘર છે, બસો ઘરને પાણી પૂરું પડતું નથી અને બધા જ રહે છે, ફેમિલી વાળા રહે છે, એટલે કચરો ગંદકી બી એટલી જ છે. નથી લાઇટોના ઠેકાણા. જ્યારે બી કઈ બી વાત કરીએ ને આવે એટલે કહેશે તમે પહેલા ફરિયાદ નોંધાવો. દર વખતે અહીંયા આટલા બાવળિયા ઉગી જાય છે તો બી કહીએ તો કે પહેલા ફરિયાદ લખાવો. જ્યારે બી કંઈક બી આવે, ટ્રેક્ટર આયેલું હોય છતાં આયેલા કામ કરતા હોય ને કહીએ ને તો બી કે તમારે પહેલા લખાવો. એમાં દર વસ્તુ લખાવાની, જ્યારે છતું આયેલું હોય તો એ લોકો કરી નથી શકતા કામ એટલું.
કોણ આવું કહેશે લખાવાનું તમને?
એ જે માણસો ટ્રેક્ટર વાળા આયા હોય નગરપાલિકામાંથી, હવે બે બાવળ અહીંયા કાપે કે બે પેલું પ્લાસ્ટર અહીંયા કર્યું હોય, ખાડા પડ્યા હોય તો આગળ કહીએ કે ભાઈ તમે પ્લાસ્ટર લઈને આયા છો સામાન, તો પ્લાસ્ટર કરી દો એટલું. તો કે ના, તમારે આગળ ફરિયાદ લખાવી પડે, પહેલા આ નંબર ઉપર ફરિયાદ લખાવો પછી આ થશે.
જાય એટલું સારું છે, કારણ કે આટલા બધા લોકો વચ્ચે પાણી પૂરતું ના હોય તો સવારથી બધા સ્કૂલે ને ઓફિસે જવાનું, તો કેવી રીતે પાણી વિના કેવી રીતે મેનેજ કરવું એ અમને ખબર જ નથી પડતી.
કેટલા કેટલા સમયથી પાણીની તકલીફ?
લગભગ એક મહિનાથી તો બિલકુલ નહીં આવતું. ઉનાળામાં તો દર વખતે આ જ તકલીફ હોય છે. અમે નગરપાલિકામાં કેટલી વખત જઈ આવ્યા પણ કોઈ સાંભળતું જ નહીં. અને બીજું કે હમણાં ચૂંટણી આવી ને તો અમને અમને સ્લીપ મળી છે કે ના કશું, જેને વોટ આપવાની ઈચ્છા હોય જાતે જઈ અને ત્યાં શોધી આવે કે ભાઈ અમારો વોર્ડ કયો, બાકી કોઈ અમને મળવા આવતું નથી. તો જો આટલા બધા લોકોનો વોટ લેવો હોય તો એ લોકોને આવવાની બી ફરજમાં આવે છે.
લબ્ધિ પાર્ક સોસાયટી ખરી એ વિસનગરનો હિસ્સો નથી એવું નગરપાલિકાનું વર્તન છે. અહીંયા નથી પાણી આવતું, નથી સફાઈ થતી. એ ધ્યાન દોરવા માટે આ રજૂઆત કરવા ભેગા થયેલા છે અમે.
એ કોઈ ચાર વાગે આવે, એ કોઈ છ વાગે આવે, રાતે નવ વાગે આવે. એક વિચાર કરો, રાતે નવ વાગે પાણી આવે, સવારથી કોઈને પાણી હોય એટલે પાણી હોતી હોતી ફેંકી દે, એટલે સવારે તો પબ્લિક શું કરે? હેરાન જ થવાની.
સવારે પાણીનો પ્રશ્ન રહે.
પાણી કોઈ તો ચાર વાગે છોડો, તો પછી સવારમાં સવારમાં તો હારી આવે, બરોબર?
જવાનું હોય, પાણી વગર શું ચાલે તમને કહો?
રાતે નવ વાગે આવે, એક વિચાર કરો, રાતે નવ વાગે પાણી આવે, સવારથી કોઈને પાણી હોય એટલે પાણી હોતી હોતી ફેંકી દે, એટલે સવારે તો પબ્લિક શું કરે? હેરાન જ થવાની.
સવારે પાણીનો પ્રશ્ન રહે.
પાણી કોઈ તો ચાર વાગે.
સવારે બધાને સર્વિસ ઉપર નોકરી ઉપર જવાનું હોય, પાણીની બિલકુલ અમારે તકલીફ છે.
પાણીની તો સખત તકલીફ છે અમારે. આપણે જ્યારથી ફ્લેટ બને ત્યારથી પાણીની તકલીફ છે.
ચાર ટેન્કર આવે છે.
ચાર ટેન્કર જ આવે.
બંધ બંધ લાઈટમાં આવું કોઈને રાત્રે આવું જોઈએ કેવી રીતના આવી શકે?
ઓકે.